હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મસાલા ઉપમા બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા એક નંગ ડુંગળી, એક નંગ ટમેટો, આ બંને વસ્તુને આપણે ઝીણું કટિંગ કરી લીધું છે. એક મીડિયમ સાઇઝનું બટેકું લીધેલું છે, જેને એકદમ ઝીણું કટિંગ કરેલું છે. એક કપ રવો, મગફળીના બી, મીઠો લીમડો અને અડદની દાળ લીધેલી છે. એક તીખું મરચું, આખું જીરું, એક ટીસ્પૂન હળદર, વઘાર માટે રાઈ અને હિંગ, કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું અને જરૂર અનુસાર પાણી લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે રવાને શેકી લઈશું. તેના માટે મેં એક નાની ચમચી ઘી એડ કરેલું છે. કેમ કે રવો આપણે શેકીને ત્યારબાદ તેને ઉપમા બનાવીશું તો એકદમ સરસ છૂટો તૈયાર થાય છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. ત્યારબાદ રવો એડ કરશું. આ મેં અહીંયા જાડો રવો લીધેલો છે. તો આપણે આને શેકી લેશું. તમે તેલમાં પણ શેકી શકો છો, પણ આ રીતે ઘીમાં શેકવાથી એનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે અને નાના બાળકોને ઘીમાં બનાવેલી આઈટમ આપીએ તો એકદમ હેલ્થ માટે પણ ફાયદો કરે છે. તો આપણે આ શેકાઈ ગયો છે, તો આને આપણે કાઢી લેશું. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન થોડુંક કરવાનો છે અને આને શેકાતા 5 મિનિટ જેવું થયું છે. તો આપણે એ જ પેનમાં પાછું ઘી ગરમ મૂકી દીધું છે 2 ચમચી, કારણ કે આપણે વઘાર કરીશું. તો સૌપ્રથમ આપણે આખું જીરું એડ કરશું. તેલ પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા ઘી લીધેલું છે. ત્યારબાદ રાઈ અને હિંગ, ત્યારબાદ અડદની દાળ એડ કરશું. ચણાની દાળ પણ તમે એડ કરી શકો છો. અને એક તીખું મરચું, ત્યારબાદ મીઠો લીમડો. અને ડુંગળી. અહીંયા મેં ડુંગળી અને ટમેટાં લીધેલા છે. તમે કોઈ પણ વેજીટેબલ પણ આમાં એડ કરી શકો છો. ગાજર, વટાણા તે પણ તમે આમાં એડ કરી શકો છો. તો ડુંગળીને 2 મિનિટ પાકવા દેશું. ત્યારબાદ બટેકા એડ કરી દેશું.
બટેકું આપણે અહીંયા કાચું જ લીધેલું છે. ત્યારબાદ આપણે મગફળીના બી એડ કરશું અને ટમેટા એડ કરી દઈશું. ત્યારબાદ હળદર, અને થોડુંક પાણી એડ કરશું. તો આપણે આને ઢાંકણ ઢાંકી અને બટેકા પાકી જાય ત્યારબાદ આપણે રવો એડ કરવાનો છે. ત્યારબાદ આપણે કશ્મીરી મરચું એડ કરશું. શકો છો. તો આપણો ઉપમા તૈયાર થઈ ગયો છે. જો તમને ખાટો ઉપમા ભાવતો હોય તો તમે લીંબુ કે છાશ પણ એડ કરી શકો છો. તો આપણા તૈયાર થઈ ગયો છે, તો આને સર્વ કરી લેશું. આમાં તમે જાડું ખમણ પણ ટોપરાનું આવે છે તે આમાં ઉપરથી એડ કરી શકો છો. એનાથી ટેસ્ટ એકદમ સાઉથ ઇન્ડિયન જેવો ટેસ્ટ આવે છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું મસાલેદાર ઉપમા અને મેં ટોપરાના જાડા ખમણથી સર્વ કરેલું છે. આનું ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તો તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.